હું ઇન્ડિયાની ભારતની નંબર વન કંપનીમાંથી બોલું છું બોસ, Mi lifestyle કંપનીનો ડીટીસી લેવલ પર છું. મારું નામ છે મહેબૂબ દિવાન, આણંદથી જ બિલોંગ કરું છું. અને આજથી એક મહિના પહેલાં આ માસીને મેં ડાયબાલાઇટ આપી હતી. એ ટાઈમ પર એ માસી ચાલી પણ નહોતા શકતા અને એમને આંખોથી દેખાતું પણ નહોતું બસ. આજે એક મહિના પછી હું કમ્પ્લીટ ગયા મહિનાની પાંચ તારીખે આવ્યો હતો, ચાર તારીખે આવ્યો હતો અને આજે હું પાછો આવ્યો છું કમ્પ્લીટ એક મહિના પછી, ત્રીસ દિવસ પછી. આજે એમને જે રિઝલ્ટ મળ્યું છે એ રિઝલ્ટ આપણે એમના મોઢાથી આજે આપણે સાંભળીશું. તો માસી, તમે તમારું નામ શું છે?
શારદાબેન.
શારદાબેન. થોડું જોર.
તમારથી બોલવાનું.
શારદાબેન, હા.
તમારું નામ શું છે? શારદાબેન. અને તમારે કયા ગામ છે? ગામનું નામ મરાલા ગામ.
મરાલા. મરાલા.
અને તાલુકો કયો લાગે છે?
માતા.
માતર તાલુકો. અને જિલ્લા?
ખેડા.
ખેડા.
ખેડા, બરાબર છે, ગુજરાત. ઓકે.
હમ.
હવે શું થતું હતું માસીને પહેલાં?
ડાયાબિટીસનો અસર હતો અને હાથે થોડા ચાઠા હતા, કાળા ચાઠા પડી ગયા
બરાબર.
આ બધી ખાલ નવી આવી.
હતા. જ્યારે પંદર દિવસ પહેલાં ગોળી જે ચાલુ કરી, અત્યારે રિઝલ્ટ બહુ જબરદસ્ત આવ્યું છે.
હા, હવે હવે એક મહિના એક મહિના પહેલાં તમે આ પ્રોડક્ટ લીધી હતી.
એક મહિનાથી, હા,
અત્યારે એમને ફાયદામાં શું દેખાય છે તમને? એક મહિના પહેલાં જ્યારે નથી લીધી આ પ્રોડક્ટ, એના પહેલાં શું દેખાતું હતું અને આ પ્રોડક્ટ લીધા પછી અત્યારે શું ફાયદો દેખાય છે એ તમારા મોઢાથી તમે બોલજો તો આપણે ભારત દેશમાં જે ગરીબી દેશ છે, બરાબર છે, એ બી આ પ્રોડક્ટના વિશે જાણકારી લઈ શકે અને પ્રોડક્ટનું આપણને રિઝલ્ટ મળે કેમ અને ઓછા પૈસાની અંદર, ઓછા બજેટની અંદર આજે ડાયબાલાઇટ, બરાબર છે, જે બીમારી છે દૂર થાય છે. બસ આજે ભારત સરકારે એક આખું એક પ્લેટફોર્મ ઊભું કર્યું છે કે સ્વસ્થ અભિયાન.
બરાબર
ભારતને એક હેલ્થ અને વેલ્થ બંનેની જરૂર છે, તો જ આપણો ભારત દેશ મજબૂત થશે.
થશે,
અને મજબૂત બનાવવા માટે એક ભારત દેશે એક મિશન ચાલુ કર્યું છે. તો હું તમારા મોઢાથી સાંભળવા માંગુ છું, બરાબર છે?
બરાબર.
અને આખું ભારત તમારા મોઢાથી તમે જે બોલશો આખું ભારત સાંભળશે. તો આમ એક મહિના પહેલાં તમને કેવું હતું અને આજે કેવું ફીલ થઈ રહ્યું છે તમને?
એક મહિના પહેલાં જ્યારે આ પ્રાઇવેટ દવાખાનામાંથી જે ગોળીઓ ચાલુ હતી ત્યારે રિઝલ્ટ નહોતું આવ્યું.
હા
પછી ડાર્બેલાઇટ આ ચાલુ કરી આપણે my life type job આમાંથી, ત્યારે આ દવા ચાલુ મહિના પહેલાં ચાલુ કરી, મહિના અત્યારે રિઝલ્ટ અત્યારે કિલોમીટરની અંદર રેન્જમાં બી દેખાય છે.
હા,
આંખોથી પહેલાં દેખાતું નહોતું.
બરાબર.
બીજા નંબરમાં શરીરમાં ચૂસ પડતી હતી, આ ચોમડી કાળી પડી જઈ હતી શરીરની, એ બધું અત્યારે બહુ જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે.
હમ બરાબર. તો શું હવે આ પ્રોડક્ટ બધાને લેવી જોઈએ?
લેવી જોઈએ સો ટકા, જબરજસ્ત.
રિઝલ્ટ કેવું છે? જબરજસ્ત છે, બરાબર છે. સ્ટોપ.